ચાલો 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 રેલવે દ્વારા હરિદ્વાર માં ગંગાના સાનિધ્યમાં શ્રીમદ ભાગવત સપ્તાહમાં શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ દ્વારા આયોજિત ચૌદમી પિતૃ મોક્ષાર્થે ભાગવત સપ્તાહ તારીખ ચૌદ પચીસ થી તારીખ બાવીસ પચીસ સુધી રેલવે સ્લીપર કોચ ટિકિટ રહેવા જમવા સાથે રૂપિયા બેતાલીસો દરેક સભ્ય દીઠ ભરવાના રહેશે કથાનો સમય સવારે આઠ કલાકથી બપોરે બાર ત્રીસ કલાક સુધી કથાનું સ્થળ શ્રી કચ્છી આશ્રમ હરિદ્વાર આયોજક શ્રી અમૃતલાલ આર પટેલ ઝાસ્કાવાળા નિવૃત્ત એસટી ડેપો મેનેજર મોબાઈલ નંબર નવ્વાણું નવ અઠ્યાસી વીસ બે એકાણું એકાણું જીરો પાસઠ ઓગણત્રીસ જીરો સોળ વહેલા તે પહેલાના ધોરણે બુકિંગ કરાવવા માટે મળો શ્રી અમૃતલાલ આર પટેલ શિક્ષણ સાથે સંસ્કારનો નો સમન્વય એટલે ભારત વિકાસ પરિષદ જેના દ્વારા આજે તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસ ને રવિવાર રોજ શહેરના કાંસાચાર રસ્તા પાસે આવેલા સરદાર સ્કૂલના પ્રાર્થના હોલમાં ભારત વિકાસ પરિષદ વિસનગર દ્વારા રાષ્ટ્રીય સમગાણ સ્પર્ધા બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આજના સમયમાં અભ્યાસની સાથે સાથે બાળકોમાં સંસ્કારનું સિંચન સમર્પણની ભાવના સેવાની ખેવના અને સહયોગ આપવા અને લેવા માટેના કાર્યક્રમ એ ફક્ત શહેરની ભારત વિકાસ પરિષદ જ કરી રહી છે જેના અનુસંધાને આજે પણ વ્યક્તિ નિર્માણ દ્વારા રાષ્ટ્ર નિર્માણના ધ્યેયને સાર્થક કરવા અને સાથે સાથે યુવાનો અને યુવતીઓમાં દેશનું સ્વાભિમાન અને સાર્વભૌમત્વ ટકાવવા અને વિદ્યાર્થીઓમાં દેશ પ્રેમ દેશભક્તિ અને રાષ્ટ્રભાવનાનો સંચાર કરવા માટે આજે આ રાષ્ટ્રીય સમુગાન સ્પર્ધા યોજાઈ હતી જેમાં સમારંભના અધ્યક્ષ તરીકે શહેરના જાણીતા ઉદ્યોગપતિ શ્રી નિમેશભાઈ શાહ મુખ્ય મહેમાન તરીકે વીજીઆર બોલિયનના બુલિયનના શ્રી સુભાષભાઈ પટેલ ભદ્રેશભાઈ શાહ અને આશીર્વચન પાઠવવા શ્રી ભાનુપ્રસાદ શાસ્ત્રી હાજર રહ્યા હતા આજના કાર્યક્રમમાં વિસનગર શહેર તથા તાલુકાની શાળાઓમાંથી વિદ્યાર્થીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને આપણા દેશના જુદા જુદા રાજ્યોના લોકોના વેશ પરિધાન કરીને સમૂહ દેશભક્તિના ગીતોની રમઝટ બોલાવી હતી અને હાજર રહેલા મહેમાનો અને શાળાના આચાર્યશ્રીઓ તથા શિક્ષણ જગતની સાથે સંકળાયેલા શ્રેષ્ઠીઓ અને ભારત વિકાસ પરિષદ વિસનગરના પરિવારજનોને દેશભક્તિના રંગે રસ તરબોળ કરી દીધા હતા આજના કાર્યક્રમમાં ખાસ વિસનગર ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી ડૉક્ટર જયેશભાઈ શુક્લ મંત્રી શ્રી હર્ષદભાઈ પટેલ સંયોજક શ્રી પ્રકાશભાઈ ગુપ્તા

એક રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનો કાર્યક્રમ બાળકોની અંદર ઉત્તમ એનું ઘડતર કરવું જીવનના આદર્શો જીવનના મૂલ્યો અને રાષ્ટ્રીય ચારિત્ર્ય પેદા કરી અને વ્યક્તિ નિર્માણ થકી રાષ્ટ્ર નિર્માણ કરવાનું કાર્ય આ ભારત વિકાસ પરિષદની મારી સંસ્થાએ આજે આરંભ્યું છે અને એની અંદર અત્યારે હાલ ફાઈનલની અંદર બાર સ્કૂલોની ટીમો એટલે કે છ માધ્યમિકની ને છ પ્રાઇમરીની સ્કૂલોનો ભાગ લીધો છે આના થકી બાળકોની અંદર અત્યારથી જ રાષ્ટ્રીય ચારિત્રના પાઠ ભણાવી અને એમને રાષ્ટ્રના અન્ય નાગરિક બનાવવાનું કાર્ય એ ભારત વિકાસ પરિષદ છે આ અંદાજે કેટલા બાળકોએ કેવી રીતે ભાગ લીધો છે આ દરેક દરેક અલગ અલગ સ્કૂલોમાંથી એ બાળકો અહીં આવ્યા છે એમના પ્રિન્સિપાલ અને ટીચર સાથે અને એના થકી આ લોકો દરેક દરેક અલગ અલગ સ્કૂલની અંદર ઇન્ટર કોમ્પિટિશન થઈ અને પછી છેલ્લે આટલી સ્કૂલોમાં ફાઇનલ થશે મારી વિજેતાઓને શું આપવાનું રહે છે વિજેતાઓને શું આપવાનું શિલ્ડ આપીશું અને એમને ઇનામો પણ લાવ્યા છે ઇનામો પણ આપીશું અને દરેક પાર્ટિસિપન્ટ સર્ટિફિકેટ પણ આપીશું અને શ્રેષ્ઠ હશે તો એને શ્રેષ્ઠ ઇનામ મળશે અને પણ સહભાગી હશે તો સહભાગીને પણ ઇનામ તો મળશે દરેક ને આશ્વાસન ઇનામો પણ અમે રાખેલા આજના કાર્યક્રમ ની અંદર અમારા ઉમેશભાઈ શાહ જેઓ નેતાજી તરીકે પ્રખ્યાત છે સુભાષભાઈ જે પછી ભાવેશભાઈ એ શ્રીજી બુલિયન એમની સાથે સાથે ગાયત્રી બિલ્ડર મનીષભાઈ પટેલ ગાયત્રી ઉપાસક આશીર્વાદ આપવા માટે આવ્યા હતા સુશીલાબેન યોગેશભાઈ દેસાઈ અને એમની સાથે ભાનુસ્વામી મહારાજ જેઓ ગુરુકુળના એ મેનેજમેન્ટ કરે છે આ સર્વે અને એમની સાથે અમારા અધ્યક્ષ શ્રી દિલીપભાઈ ટ્રસ્ટના અધ્યક્ષ દિલીપભાઈ અને ડોક્ટર નિખિલભાઈ ઠક્કર સાહેબ અને અમારા મંત્રી હર્ષદ ભારત વિકાસ પરિષદ દ્વારા આજે રાષ્ટ્રનું નિર્માણ નિમિત્તે ભારત વિકાસ પરિષદ વિશ્વનગર લગભગ નવ વર્ષ નવમુ વર્ષ તો આજે આમ જોવા જઈએ તો નવ નો આંક એટલે પૂર્ણાંક કહેવાય માં માતાજીના સ્વરૂપો નવ ગણાય એક વ્યક્તિત્વનું નિર્માણ કરવું હોય તો માના ઉદરમાં પણ નવ વર્ષને આપણે વેટ કરવી પડે છે એવી જ રીતે ભારત વિકાસ પરિષદના આજે નવ વર્ષ પૂર્ણ થતા હોય અને સરસ મજાની રાષ્ટ્ર સમૂહ જ્ઞાન ગીતની જે સ્પર્ધાઓ છે એની અંદર સરસ મજાનું આયોજન અને વિકાસ ભારત વિકાસ પરિષદ હંમેશા ભારતમાં વ્યક્તિત્વનું નિર્માણ કઈ રીતે થાય અને એમાં ભારત વિકાસ પરિષદનો એક ઉમદા એક વિચાર છે કે હકીકતમાં સાચું જો રાષ્ટ્ર નિર્માણ કરવું હોય તો નાના નાના પુલકાઓ દ્વારા બાળકો દ્વારા સાચું નિર્માણ કરવામાં આવે છે બાળકોની અંદર જો વ્યક્તિત્વનું જાગરણ કરવામાં આવશે તો એ આખા રાષ્ટ્રનો વ્યક્તિત્વ નિર્માણ થઈ શકશે એવું જે આવી સ્પર્ધાઓ હંમેશા ભારત વિકાસ પરિષદ જેટલી સ્પર્ધાઓ કરે છે એની પાછળ સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમોતેર છવ્વીસ પાંચસો ચુવાલીસ વિસનગર કે ન્યૂઝ